નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Panchayat Samachar ચોવીસ. હવે જોઈએ અગત્યના સમાચાર. દાહોદમાં રાષ્ટ્રીય હિન્દુ સંઘ દ્વારા હલ્લાબોલ, બાંગ્લાદેશમાં હિન્દુ યુવક દીપુ ચંદ્રદાસની બર્બર હત્યાના વિરોધમાં પૂતળા દહન કરાયું. દાહોદ ખાતે રાષ્ટ્રીય હિન્દુ સંઘ દ્વારા બાંગ્લાદેશમાં લઘુમતી હિન્દુ સમુદાય પર થઈ રહેલા અમાનવીય અત્યાચારોના વિરોધમાં ઉગ્ર દેખાવો યોજવામાં આવ્યા હતા. સંગઠનના કાર્યકરોએ બાંગ્લાદેશમાં હિન્દુ બહેનો અને યુવાનોને નિશાન બનાવતી જિહાદી માનસિકતા સામે ભારે રોષ વ્યક્ત કર્યો હતો. વિરોધ પ્રદર્શનના ભાગરૂપે કાર્યકરોએ બાંગ્લાદેશમાં પ્રતિકાત્મક પૂતળાને ફટકારીને તથા તેનું દહન કરીને પોતાના આક્રોશને વાચા આપી હતી. આ વિરોધ પ્રદર્શન દરમિયાન બાંગ્લાદેશમાં તાજેતરમાં બનેલી અત્યંત ક્રૂર ઘટનાનો ખાસ ઉલ્લેખ કરવામાં આવ્યો હતો. પ્રદર્શનકારીઓના જણાવ્યા અનુસાર, થોડા દિવસો પૂર્વે દીપુ ચંદ્રદાસ નામના હિન્દુ યુવક વિરુદ્ધ ઈશનિંદાનું ષડયંત્ર રચીને ટોળા દ્વારા તેની ઘાતકી હત્યા કરવામાં આવી હતી અને ત્યારબાદ મૃતદેહને જારમાં લટકાવીને સળગાવી દેવામાં આવ્યો હતો. સંગઠને આક્ષેપ કર્યો હતો કે ત્યાંનું સ્થાનિક પ્રશાસન અને સરકાર ભારત વિરોધી ગતિવિધિઓમાં સામેલ છે, જેના કારણે અલ્પસંખ્યક હિન્દુઓની સુરક્ષા જોખમાય છે. રાષ્ટ્રીય હિન્દુ સંઘે ભારત સરકારને અપીલ કરતા જણાવ્યું કે સમગ્ર વિશ્વમાં હિન્દુઓના રક્ષણ માટે એકમાત્ર ભારત દેશ જ આધારસ્તંભ છે. તેથી ભારત સરકારે જ આ ગંભીર બાબતની નોંધ લઈ બાંગ્લાદેશમાં વસતા હિન્દુઓની સુરક્ષા માટે તાત્કાલિક અને કડક એક્શન લેવા જોઈએ. દાહોદ જિલ્લાના કાર્યકરોએ આ ઘટનાને સખત શબ્દોમાં વખોડી કાઢી હતી અને પીડિતોને ન્યાય અપાવવાની માંગ કરી હતી.